તમારું ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારા કવાડ ની ધરતી માંગરી પંચાયત માં પધાર્યા અમારું માન રાખ્યું જોરદાર

હવે ગેસ સિલિન્ડર ખાડી મજાકમાં આપેલું હોય તો ખૂણામાં પડેલું છે ગેસ સિલિન્ડર હમણા પણ આપણે હડગાઈએ છે આજી વાત કે નહીં લાગણી ઊઠી નહીં હવે તમારો છે કે નહીં તો કેવી ગોળી આપે છે વિચારી લો કવાટમાં કેટલા પ્રશ્નો છે નર્મદાના પ્રશ્નો છે ખંડીબારી ડેમના પ્રશ્નો છે પાણી નથી આવતું કરોડોની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે એ ખબર ને તમને કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે

અમારા માટે લાડા ટાપશે તો આપણે બધા ટેકો આપીશું ને હાથ ઊંચો કરો બધા ખૂબ ખૂબ ધન્યવાદ હવે આપ આગળ કાર્યક્રમ વધારીશું કહેવાનું તો બહુ છે અને જોરદાર તાળી આપણે ફરતી વગાડીએ ચેતરભાઈ સામે અને એમને ખૂબ ખૂબ આભાર